મિત્રો, દુનિયાનું શક્તિશાળી શાક કહેવાય તો કંટોલાનું શાક કહેવાય મિત્રો.
મોટા મોટા આવ્યા છે, એટલે આપણે ધોઈ નાખી પહેલાં. જેનું બેની ધોવા મળ્યા છે, સારા ધોજો છે ને.
હેલો મિત્રો, તો આજે આપણે બનાવવાના છીએ એકદમ દેશી કંટોલાનું શાક. ખાવામાં પણ બહુ સ્વાદિષ્ટ હોય છે અને બહુ જ હેલ્થી હોય છે. તો મિત્રો, તમે પણ ઘરે ટ્રાય કરજો કંટોલાનું શાક. આજે અમે કંઈક અલગ જ રીતે કંટોલાનું શાક બનાવવાના છીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને તમે પણ ઘરે બનાવજો.
હેલો, કેમ છે બધા? મજામાં મજામાં થશો? જય માતાજી બધાને. તો આજે જો આપણે બનાવવાનું છે કંટોલાનું શાક, એ હું અલગ રીતે બનાવવાની છું કંટોલાનું શાક. તો હું કેવી રીતના બનાવું છું એ તમે વિડીયો પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આપણે જો વીણવા જઈએ કંટોલા, અમારી વાડ જ છે, કંટોલીનો વેલો છે. ચાલો તો આપણે જઈએ કંટોલા વીણવા. આપણે જો આ કંટોલીનો વેલો છે, એમાં કંટોલા આવ્યા છે. જોઈ શકો છો અહીંયા કેવા સરસ કંટોલા આવ્યા છે, મોટા મોટા એકદમ. જો અહીંયા પણ, તો આપણે તોડી લઈશું હવે કંટોલા.
જેનું તે કંટોલું લે આમ કરતા જેનું, એટલે હા, જો જેનું ને કંટોલું ચડ્યું હે. હા,
જો મસ્તીના કંટોલા આવ્યા છે આપણે, હજી પણ એકાદું હોય છે.
ચોરું ચોરું
જો
ચડ્યું એટલે હા,
જો કંટોલા આપણે વીણી લીધા છે. હજી એકાદા થોડાક જડે તો. આ વેલામાં એવું છે ને કે જેને જડે ને એને જ જડે, બાકી મને તો કંટોલા જડે નહીં, ઓછા જડે. જો નાના નાના કૂણા કૂણા હોય ને એનું શાક જ સારું થાય, બીબાવાળા થઈ જાય પછી નું સારું થાય.
એટલા કંટોલા ચડ્યા છે.
જર્યું.
મિત્રો, દુનિયાનું શક્તિશાળી શાક કહેવાય તો કંટોલાનું શાક કહેવાય મિત્રો. તો મિત્રો, કંટોલા ખાવાના અઢળક ફાયદાઓ છે અને માત્ર ચોમાસામાં જ તે કંટોલા આવે છે અને કંટોલાનું શાક બધા કરે છે. તો કંટોલાના આપણે હેલ્થી છે અને એકદમ ઓર્ગેનિક શાક કહેવાય મિત્રો. તો તમે પણ કંટોલાનું શાક બનાવજો, બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે અને આપણે સેહત માટે તો બહુ જ સ્વાસ્થ્ય માટે સરસ શાક છે. તો હાલો આપણે કંટોલાનું શાક બનાવીએ અને તમે વિડીયો પૂરો જોજો અને કોમેન્ટ તો જરૂર કરજો મિત્રો. તો ચાલો હવે શરૂ કરીએ.
આપણે જો કંટોલા વીણી લીધા છે, તો એમાં જે પાંદડાને બધું સોટ્યું હોય એટલે આપણે ધોઈ નાખ્યું પહેલાં. જેનું બેની ધોવા મળ્યા છે, સારા ધોજો છે ને.
આમ સાખા થઈ જાય એકદમ, પાંદડા બધા આમાં વહી આવે. આપણે જાઓ કંટોલા મોળી લઈશું.
મિત્રો, તો જો અહીંયા કંટોલાનું શાક મોળાઈ રહ્યું છે, એમાં જેનુબેન બેઠા છે. આજે આપણે બનાવવાનું છે કંટોલાનું શાક, બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનાવવાનું છે. તો વિડીયો પૂરો જોજો અને વિડીયો બનાવી રહેજો. લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જરૂર કરજો ખાસ. કેમ જો આ કંટોલા શાક હોય, કંટોલા આખી ટોપલી ભરી છે હો ભાઈ. જો આ શીરું કરી નાખી છે જોરદાર, સરસ મોળે છે હો, વાગી ન જાય.
તમને ભાવે?
જો
વાગે થોડું, હું રોજ મોતા હોય.
એમ અમને તો વાગી જાય હો, ક્યારેક સરકો પડી જાય હાથમાં.
તમને તો વાગી જાય ને. તમને
એક વખત જો સરકો પડી ગયો તો વાગી ગયું હતું. એટલે આપણે મોળવાનું જ નહીં, બરોબર ને? કાજેનું મોળાય
કેદી મળ્યું હતું?
એક દી મોળી તો.
એક દી હું આવી પછી કોઈ દી મળ્યું ન કાંઈ.
હેલો મિત્રો, જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને સાટા પડી રહ્યા છે. જેનું ગેસના ચૂલે છત્રી લઈને બેઠી છે પલ્લે નહીં એટલા માટે. અને તમે જોઈ શકો છો કે બહાર વરસાદ શરૂ થઈ ગયો છે અને સાટા આવી રહ્યા છે. આ વરસાદ બહુ આવે એવું લાગતું નહોતું, પરંતુ અત્યારે બહુ વધારે ફૂલ વરસાદ આવી ગયો છે. અને જો દાણા પણ પલળી ગયા છે, સિંગના દાણા. વરસાદ આવ્યો છે એનું કેમ લાગે? રાંધવા દે? જો બધું પલળી ગયું, જો ટીપા પડે. આ ગેસનો ચૂલો પલળી ગયો છે. તો મિત્રો, વરસાદ આવ્યો તો આ બધું પલળી ગયું છે. હવે આ બધો સામાન પાછો અહીંથી લઈ જવાનો છે વસરીમાં. આ બધું વેવાનું શરૂ થઈ ગયું છે.
તો આપણે જો આપણે ઘરમાં વહી આવ્યા છીએ, વરસાદ આવ્યો એટલે ઘરમાં વહી આવ્યા છીએ. એટલે હેઠે ગયા હતા પણ ત્યાં કાંઈ વિડીયો ઉતરો નહીં, અડધો વિડીયો જેવો તો ઉતર્યો છે. તો આપણે પહેલાં કંટોલા શેડવી નાખી દઈશું. પહેલાં તો આપણે કંટોલા ખાલી તેલમાં શેડવાના છે, પછી બધું કરવાનું છે. તો આપણે તેલ મૂકી દીધું છે, નાખી દઈશું.
મીઠું નાખી દઈશું. સડતી વખતે થોડુંક મીઠું નાખીને તો કડવા ઓછા લાગે. તે જેમ મીઠું હોય ને એમ વધારે મીઠાશ આવે કંટોલામાં, ખારું ન લાગે શાક. જેમ ખારું શાક હોય ને કંટોલાનું એમ જ ખાવાની મજા આવે. આપણે જો સડી ગયા છે કે નહીં જોઈએ એવી કંટોલા, જો એકદમ મસ્તીના કંટોલા સડી ગયા છે. એનો કલર છે ને ચેન્જ થઈ જાય છે, લીલો કલર હોય છે તે આવી રીતના આવો પીળો કલર થઈ જાય ત્યાં સુધી સડાવી દેવાના, એટલે એકદમ સડી જાય. કૂણા માખણ હોય કે નહીં બધા. તો હવે આપણે એને કાઢી લઈશું ડીશમાં પાછા. સડી ગયા છે, જોઈ શકો છો મસ્તીના સડી ગયા છે. તો થોડું તેલ નાખી દઈશું. આપણે જો ગાંઠિયા અને શીંગુદાણા અને ગાંઠિયા ખાંડેલા છે. આ ટમેટા છે કટરમાં કરી નાખ્યા છે, ડુંગળી કટરમાં કરી નાખી છે, આ લસણની મરચાં છે, આ કોથમરી છે. તો હાલો આપણે સ્ટાર્ટ કરવી. હવે આપણે તેલ આવી ગયું છે તો રાઈ નાખી દઈશું. તો રાઈ કકડી ગઈ છે તો આપણે હિંગ નાખી દઈશું થોડીક. અને મરચાં અને આદુની પેસ્ટ છે, મરચાં અને લસણની, મરચાં અને લસણ આપણે નાખીએ ને તો લસણની સ્વાદ છે ને બહુ સારો આવે છે. હવે આપણે નાખી દઈશું ડુંગળી. લસણ નાખવાથી સ્વાદ ફરી જાય છે, એકદમ મસ્ત સ્વાદ આવે છે. હવે આપણે નાખી દઈશું ટમેટા કાઢ્યા હતા, ટમેટા નાખી દઈશું. આપણે નાખી દઈશું હળદર, ધાણા જીરું, શીંગું દાણા અને ગાંઠિયા છે એમાં થોડુંક પાણી નાખી મરચું નાખી દેવાનું. ખાંડેલું ખાંડેલું નાખશો ને તો વધારે સ્વાદ આવશે, કોરામાં સ્વાદ ન આવે, એટલે ખાંડેલું જ નાખવાનું. લસણમાં ખાંડી નાખવાનું થોડુંક મરચું. પછી આમાં આવી રીતના નાખી દેવાનું છે. થોડુંક પાણી નાખીને હલાવી પછી આમાં નાખી દીધું હલાવી. પછી હરખી રીતે મિક્સ કરી લેશું બધું.
થોડું મીઠું નાખી દઈએ. ઓલામાં નાખ્યું હતું આપણે કંટોલામાં સડવામાં મીઠું નાખ્યું હતું, એટલે આમાં થોડુંક મીઠું નાખવાનું અને થોડોક ગરમ મસાલો નાખી દેવી. તમને ભાવતો હોય ગરમ મસાલો, તમે ગરમ મસાલો નાખી શકો છો, નકર. અને થોડુંક આપણે લીંબુ નીચવી દઈશું, એટલે શું છે કે કડવું ન લાગે, એટલે કડવું તો લાગે નહીં, પણ એટલે લીંબુ નાખ્યું ને તો ટેસ્ટ સારો થોડોક આવે, ખાટો મીઠો ને એવો. હવે આપણે આને ઉકળવા દેવાનું છે, પછી આપણે એમાં કંટોલા નાખી દેવાના છે. તમે જોઈ શકો છો એકદમ મસ્તીનું થયું છે શાક. તો હવે આપણે ઉકળી ગયું છે તો કંટોલા નાખી દઈશું. હવે આપણે હલાવી નાખશું, ઘડીક વાર ઢાંકી દેવી એટલે આપણો કલર, શાકનો કલર મસ્ત આવી જશે. થોડી વાર ઢાંકી દઈશું. જોઈ શકો છો તમે એકદમ પરફેક્ટલી મસ્ત શાક બન્યું છે. અને આવી રીતના શાક કોને કોને બનાવ્યું છે એ કમેન્ટમાં કહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આગળ તમને ટેસ્ટ કરીને પણ બતાવશે કેવું બન્યું છે એમ. સારું, પહેલાં ઢાંકી દેવી તો ઘડીક. જો આપણું કંટોલાનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તો જો આપણે એ રીતનું શાક બનાવ્યું છે, આમ શીરુનું એકદમ મસ્તીનું. અને મને તો આવું કંટોલા મારા ફેવરેટ છે, કંટોલા ફેવરેટ, કારેલા ફેવરેટ, એવું બધું મારું ફેવરેટ છે. અને કઠોળ મારું બધું ફેવરેટ છે. એટલે જો આપણે એકદમ મસ્તીનું શાક બનાવ્યું છે, તમે પણ આવું એક વખત ટ્રાય કરજો ઘરે. તો આવું શાક એકદમ હેલ્ધી અને ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. આવી રીતના બનાવીને તો આખા કંટોલાની પણ આપણે આવી રીતના કરી શકીએ છીએ, પણ આપણે કર્યું નથી એટલે મને તો આવું ભાવે છે એકદમ. તો આપણે જો જમી લઈશું. એકદમ તમે જોઈ શકો છો મસ્તીનું શાક બન્યું છે. અને એની હારે બાજરાના રોટલા હોય તો જામટ પડી જાય. તો હાલો આપણે ખાઈ લઈએ બધા હવે.
હેલો મિત્રો, જો કંટોલાનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે, મારું ફેવરિટ કંટોલાનું શાક. તો આજે તો જામો પડી જવાનો છે. અને જો એકદમ કેવું સરસ મજાનું કોરું કંટોલાનું શાક બન્યું છે, તમે જોઈ શકો છો. આમ જોઈને જ તે ખાવાની મજા આવી જાય, મોઢામાં પાણી આવી જાય એવું શાક બન્યું છે. તો આપણે ટેસ્ટ કર્યું કે કેવું શાક બન્યું.
વાહ વાહ, બહુ મસ્ત બન્યું છે, એકદમ સ્વાદિષ્ટ, ટેસ્ટી અને સુપર બન્યું છે. ખાવાની બહુ જ મજા આવે એવું ટેસ્ટી. અને મિત્રો, તમે પણ ઘરે બનાવજો, ખાવામાં પણ બહુ જ હેલ્થી હોય છે અને ખાવાની પણ બહુ જ બહુ જ મજા આવે છે મિત્રો. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી.